સુરતના ભાઠેના રજાનગર વિસ્તારમાં ગટરના ગંદા પાણી છેલ્લા એક મહિનાથી મહોલ્લામાં વહી રહ્યા છે, જેના કારણે સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ઝોનમાં અનેક વખત રજૂઆત કરવા છતાં પણ કોઈ અધિકારી કે સફાઈની ટીમ અહીં પહોંચી નથી અને સફાઈ પણ કરી નથી. હાલમાં ચોમાસાની સિઝનમાં આ ગંદકીના કારણે મચ્છરજન્ય રોગ ફેલાવવાની ભીતિ રહીશોને સેવાઈ રહી છે. સુરત મહાનગરપાલિકાને સ્વચ્છતા બાબતે દેશભરમાં પ્રથમ ક્રમાંક મળ્યો છે, પરંતુ વરવી વાસ્તવિકતાના દ્રશ્યો વખતો વખત સામે આવી રહ્યા છે. સુરતના ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં આજે પણ ગંદકીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. સુરતના ભાઠેના વિસ્તારમાં આવેલા રજાનગર વાડીવાલા દરગાહની બાજુની ગલીમાં છેલ્લા એક મહિનાથી ગટરનું પાણી રોડ પર વહી રહ્યું છે. નાની નાની ગલીઓમાં ગટરના પાણી ભરાઈ જતા ત્યાં રહેતા રહીશોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. નાના નાના બાળકો અને લોકોને રસ્તા પરથી પસાર થવું મુશ્કેલ થઈ રહ્યું છે, તો ઘર આંગણે જ ગટરના દુર્ગંધ મારતા પાણી છેલ્લા એક મહિનાથી વહી રહ્યા છે. ગલીના રહીશોએ ત્રણ વખત અરજીઓ કરી છે, પરંતુ જાણે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓને આ વિસ્તાર મનપામાં આવતો ન હોવાનું નક્કી કરી નાખ્યું હોય તેમ એક વખત પણ અધિકારીઓ કે અહીં સાફ સફાઈની ટીમ પહોંચી નથી. સોસાયટીના રહીશોએ આજે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આ છેલ્લા એક મહિનાથી ગટરનું ગંદુ પાણી અમારા મહોલ્લામાં ભરાઈ રહ્યું છે, જેના કારણે લોકોને હાલાકી પડી રહી છે. નાના બાળકો ઘર પાસે રમી શકતા નથી, જ્યારે બીજી બાજુ બાળકોને રોગ થવાની ભીતિ સેવાઈ રહી છે. આ ઉપરાંત આ ગટરના ગંદા પાણી હવે પાણીના નળના કનેક્શન સાથે ભળી રહ્યા છે, જેથી પીવાના પાણીમાં પણ સમસ્યાઓ ઉદ્ભવી રહી છે. જો પાણી ગંદુ પીવાશે તો રોગચાળો ફેલાઈ જશે તેવી ભીતિ સેવાઈ રહી છે. અત્યારે વરસાદની સિઝનમાં મચ્છરજન્ય રોગ અને પાણીજન્ય રોગ વધી રહ્યા છે, ત્યારે જો આ ગટરના ગંદા પાણીનો નિકાલ તાત્કાલિક કરવામાં નહીં આવે તો બાળકો બીમાર પડશે તેવી ભીતિ સ્થાનિકોને સેવાઈ રહી છે.
मोहम्मद इकबाल कासम मनियार, भाठेना वाड़ी वाले बाबा की दरगाह के पीछे स्कूल के पास ये मोहल्ले के अंदर जो कुंडियाँ भरी हुई है, आज एक महीना हो गया, दो तीन बार अर्जी दी हुई है पर अभी तक के कोई निकाल नहीं आया। अब मेहरबानी करो साहब, हमारे यहाँ का ये निकाल करो। गटर का पानी पानी के अंदर नल के कनेक्ट में भी कनेक्शन हो गया हुआ है। अब ये कब से एक महीना ऊपर होने आ गया इसको तकलीफ को तो हमारे इसको दो एक भी बार नहीं आया अधिकारी यहाँ पर, आए भी नहीं, देखने भी नहीं आए वो लोग के भाई क्या है समस्या है कुछ है।
મારું નામ બાબુભાઈ છે, ભાટેના રહેવાનું છે, રજાનગર, બરાબર, દરગાહની બાજુમાં જ છે. એક મહિનાથી કમ્પ્લેન્ટ કરેલી છે અમે, ત્રણ ચાર વાર વિડીયો બનાવીને નાખેલું છે, કમ્પ્લેન્ટ કરી કોઈ આવવા તૈયાર નથી. એસએમસીના સાહેબને અમારી વિનંતી છે કે મહેરબાની કરીને અમારું જુઓ ગલીમાં શું છે, આખી ગલીમાં પાણી ભરાયેલું છે, લોકો માંદા પડે છે, ગટરનું ગટરનું પાણી આવે છે, નલમાં પીવાના પાણીમાં ખરાબ પાણી આવે છે, બધા માંદા પડે છે, છોકરાઓ નાના નાના. તો મહેરબાની કરીને સાહેબ અમારા પર ધ્યાન આપો જરાક, બહુ મહેરબાની છે અમારી અમારા પર, બરાબર, જરા ધ્યાન આપો. હે બોલો.
એક મહિનાથી ચાલે છે સાહેબ, એક મહિનાથી અમે કમ્પ્લેન કરીએ. બે ત્રણ વાર પ્રાઇવેટમાં સાફ કરાવે પણ એને ભરાઈ, મેન કુંડીઓ ભરાયેલી છે. મેન કુંડીઓ નથી સાફ થતી તો કાંથી પાણી નિકાલ જ નથી કંઈ પાણીનું. કોઈ અધિકારી આવ્યું નથી સાહેબ.
दिलशाद दिलशाद भाटेना वाड़ी वाला दरगाह के पीछे बेकरी के पास। गटर लाइन भर गई, दस अर्जी पंद्रह अर्जी कर दी, आए नहीं। एक महीने से, एक महीने से बारिश का पानी नहीं, कोई नहीं आया। बारिश का पानी भी निकलने रास्ता नहीं है। बहुत तकलीफ है, बच्चे बच्चे चलने फिरने रास्ता नहीं है। रात दिन बास आती, बीमार होते बच्चे।
Munna Malbari, S twenty four news, Surat.